જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા vlog વિડીયોની અંદર. અને આ છે આખી શોભાયાત્રા. અને જો અત્યારે અહીંયા પહોંચી છે શોભાયાત્રામાં બધા લોકો અત્યારે જોઈ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા હોળી પણ પ્રગટાવવામાં આવી હશે. અને આ બધા લોકો અત્યારે છે. કેમ છો? કેમ છો? મજામાં?
આપણે ઓલા પીઝાનું લેવા આવવાનું શું થાય?
પછી કેમ છો? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કંઈક બોલો બે શબ્દ.
આ અમારા કુંભારવાડા વિસ્તારની વર્ષો પરંપરા, અમારા બાપ દાદા વખતની ચાલી આવતી આ ધૂળેટી.
ઓકે.
અને અમારે બધી છોકરાઓ મળી મળી અને અમે આ પર્વત ઉજવીએ છીએ. અને લાલજી મહારાજની દર વર્ષે અહીંથી કુંભારા વિસ્તારમાં થઈ, સલાટવાડા થઈ, વાણંદવાડા થઈ અને પોતાના સ્થાને લાલજી મહારાજ બિરાજમાન થાય છે. હા, બોલ લાલજી મહારાજ
જય કી જય. ફાઇનલી જે શોભાયાત્રાની જે વાત કરતો હતો એ આ જ લાલજી મહારાજની શોભાયાત્રા છે. અને અમારા મિત્ર પિનાંગભાઈ પણ સાથે છે. અને જો અત્યારે ભવ્ય રીતે અત્યારે પસાર થઈ રહી છે નગર ચર્ચા, આ રસ્તા ઉપરથી પસાર થઈ રહી છે. અને જો અમારા મિત્રો અત્યારે લઈ રહ્યા છે. આગળ અમારા મિત્ર છે દર્પણભાઈ, આગળ મુલાકાત થશે થોડીક વારમાં. દ્વારકાધીશ.
થોડાક મોડા પહોંચ્યા પણ જરૂર રવાડીનો લાભ લેવા માટે બંદરેથી અહીં પહોંચી ગયા, આપનો આભાર. અને આગળ આ રવાડીનો માહોલ બધીને બતાડતા રહેજો. અને બાળ મિત્રો દ્વારા લાઠી દાવ પણ કરવામાં આવશે. બે જગ્યાએ રજૂ થઈ ગયો છે.
હા હા
હજી આગળ ત્રણ જગ્યાએ રજૂ થવાનો છે.
ઓકે, તો અત્યારે જો તમે જોઈ શકો છો કે લાકડી હાથમાં છે.
અત્યારે આપણે અહીં સલાટવાડામાં પહોંચ્યા છે.
હા હા
અને આગળ રવાડી બજાર થઈ અને સીધી બારકોટ વિસ્તારમાં લાલજી મંદિરે પહોંચશે.
ઓકે, તો અત્યારે તમે જોઈ શકો છો કે જઈ રહ્યા છે આગળ તરફ. કેમ છો? તો અત્યારે પબ્લિક તમે જોવો, આ અમારા મિત્રો જ છે, આખી ટીમ છે અમારી. અને અત્યારે જો ધીરે ધીરે શોભાયાત્રા આગળ વધી રહી છે અને તમે પબ્લિક જોઈ શકો છો કે કેટલી બધી પબ્લિક છે. અહીંયા શરબતનું પણ વિતરણ થઈ રહ્યું છે, ખૂબ સારી એવી. અને આપણી પણ લઈ લીધું છે. અને હવે આપણે પણ ઠંડુ પી રહ્યા છે. ધીરે ધીરે કરીને આગળ વધી રહી છે. અમારા પિનાંગભાઈ અને એમની ટીમ છે આખી. અહીંયા મિત્રો લાઠીદાવ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ રીતે લાઠીદાવ અત્યારે કરી રહ્યા છે. અને અમારા મિત્ર દર્પણભાઈના માર્ગદર્શન હેઠળ આ લાઠીદાવ થઈ રહી છે.
અને અમારા મિત્રો પણ અત્યારે છે અને જો તમે માહોલ કેવો છે એ તમને બતાવવાની ટ્રાય કરી રહ્યો છું. નૈતિકભાઈ છે, કેમ છો નૈતિકભાઈ? અને આ ભાઈ ખૂબ સારો એવો લાઠીદાવ કરે છે. અને અમારા મિત્ર રિપોર્ટર છે. કેમ છો, મજામાં? અને હવે આગળ વધી રહ્યા છે. જય. ડીજેની પણ સુવિધા છે. જો અમારા મિત્રો. જો મિત્રો છે અત્યારે. અને અહીંયા છે રમેશભાઈ જોશે અને મિત્રો. ફૂલોથી સ્વાગત કરશે. અત્યારે વિતરણ છે મિત્રો દ્વારા અને મેં પણ લઈ લીધું છે. હાલો, અને આપણે હવે પી રહ્યા છીએ. મજામાં? જો આપણે મિત્ર છે.
જો અમારા મિત્રો છે બધા. હાય. અને આ છે એ લાલજી મંદિર, જેમાં ભગવાન બિરાજમાન છે અહીંયા ટેબલ ઉપર, અને અહીંયા મટકી ફોડવામાં આવશે ટૂંક સમયની અંદર. તમે પબ્લિક જોઈ શકો છો, અત્યારે અમારા ગામમાંથી પણ આવ્યા છે. અને અતિથિ અત્યારે પોતાની જગ્યા ઉપર બેસી ગયા છે. ટૂંક સમયની અંદર મટકી ફોડવામાં આવશે. આ મટકી આજના અમારા આ લાઠીદાવ મિત્રો છે, જે પોતાને લાઠીદાવથી પોતાના અભિનય કરશે.
માં પણ આપણે રંગોત્સવ ફૂલડોલ પછી લાલજી મહારાજની રવાડી નગર યાત્રા કરે અને નિજ મંદિરમાં પાછી ફરે. હું આ પ્રસંગે પધારેલ 25 વર્ષ પછી પાલિકામાં જ્યારે આપણું શાસન સ્થપાયું છે તો નું નિત્ય પૂજન કરતા પૂજારી શ્રીનું આપણે નગર સમસ્ત તરફથી શ્રી લાલજી મંદિર હોળી સમિતિ Mangrol બંદર ખારવા સમાજના માનનીય પટેલ મહોદય શ્રી ધનસુખભાઈ પ્રેમજીભાઈ ગોસિયા મારી જમણી બાજુ આવશે અને પૂજારીને હાર પહેરાવી અને એમનું સન્માન કરશે અને એ સન્માન પૂજ્ય લાલજી મહારાજનું છે. શ્રી નાનકભાઈનું સ્વાગત છે. આજે કી તાળીઓથી વધાવીએ. હું વિનંતી પાલિકાના તમામ સદસ્યશ્રીઓ આપણે સ્વાગત કરીશું અને પૂજ્ય લાલજી મહારાજનું પૂજન કરશે પુષ્પહાર દ્વારા. માનનીય વેલજીભાઈ લીનેશભાઈ પટેલ ખારવા સમાજ અને નગર પાસે કરશે. વાઘેલાજી, પ્લીઝ કમ. ભાઈ વાઘેલા, પ્લીઝ કમ.
ભાઈ બાપા.
અત્યારે આપણા હોળી ખાડાની પ્રદક્ષિણા મવડીઓ પુનઃ પોતાના સ્થાને બિરાજશે અને આ હોળી ખાડાની એટલે કે હોલિકાની ચાર પ્રદક્ષિણા પ્રહલાદને ખોળામાં મૂકી અને પોતાનો દેહ ત્યાગનાર એ રાક્ષસી પૂર્વજન્મની મહાનુભાવો પ્રથમ પંક્તિમાં પોતાનું સ્થાન લેશે. તો પુષ્પહાર અર્પણ કરશે ભાઈ જીતુ પરમાર. જીતુભાઈ પટેલ શ્રી ખારવા સમાજ, ભાઈ ધનસુખભાઈ નાનકરામ સોમૈયા. હું વિનંતી કરીશ ભાઈ અજય પરમારને, અજય આવશે અને એમનું સન્માન કરશે. લીને તમારી તાળીઓ મળવી જોઈએ.
હું વિનંતી કરીશ, પ્લીઝ, આપણા ફળિયાનો લાડલો દીકરો અને એમનું સન્માન કરશે કુલદીપ પરમાર. કુલદીપ. નીતિનભાઈના શ્રીમત સન્માન કરશે. ભાઈ ભગીરથ ચુડા.
રાજેશ, હે ચિત્રકાર.
એમને હોલિકા એમને બનાવી હતી. જરા તમારી તાળીઓ આ મારા કલાકારને મળવી જોઈએ. હજી બે પેઢીથી માંગરોળની સેવા કરે છે. રણછોડભાઈ મારી બાજુમાં આવશે. હું રણછોડભાઈને વિનંતી કરું.
આ બાજુ જોજો.
વર્જન, જરા તમારી તાળીઓ ઓછી પડે છે. હા, ભાઈ, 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 ભાઈ. અને હાર પહેરી રાખજો વરજનભાઈ, પ્લીઝ. કોઈ અમારી મજાક નથી, અમારા આશીર્વાદમાં ભાવ છે. રામજીભાઈ ગોહેલ અને ધનસુખ ગોરદાર અમારા યજમાન શ્રી છે, એનું સન્માન કરવા ખુદ ગોર બાપા જાય.
એવોર્ડ મળેલો છે, આપણા માટે માંગરોળનું ગૌરવ છે આ રમેશભાઈ જોશી. તાળીઓનો નાદ એક ફેરી થઈ જાય.
હાટકેશ્વર મહાદેવ કી. आवाज नहीं आ रही है, બોલીએ હાટકેશ્વર મહાદેવ કી, સિદ્ધનાથ મહાદેવ કી, શીતલા માતની, લાલજી મહારાજની. જરા જોરથી આમ અવાજ કામનાથ સુધી પહોંચ્યો છે. બોલ્યો કામનાથ મહાદેવ કી, જ્યોતનાથ મહાદેવ કી. આપણે કેટલા બધા મહાદેવ અને દેવીઓથી જોડાયેલા છે. સિકોતર માતની, વારાહી માતની. બેન ગીતાબેન હાર પહેરાવા જશે. ગીતાબેન, ગીતાબેન રવાડીને ઠાકોરજી લાલજી મહારાજને પુષ્પહાર અર્પણ કરશે. મટકી ફોડ માટે પહેલો બોલ. પેલા બોખડી હે દરિયાની દીકરી પહોંચી છે પાલિકાનું નેતૃત્વ સંભાળવા માટે. આપણા બધા માટે ગૌરવ છે. ખૂબ આભાર અને અભિનંદન. એને પુષ્પગુચ્છ અર્પણ કરીશું. બધી બહેનો એમને પુષ્પગુચ્છ અર્પણ કરશે. મયુરીબેન, બધી બહેનો પાલિકા પ્રમુખને પુષ્પગુચ્છ અર્પણ કરશે. બેન પાણેરી.
ગજીભાઈ, પ્લીઝ કમ. પહેલા મહિલા પ્રમુખ.
ફાઇનલી અહીંયા બિરાજમાન થઈ ગયા છે અને થોડીક વારની અંદર મંદિરમાં પણ બિરાજમાન થઈ જશે. શું કહેશો આના વિશે? કેમ છો, મજામાં?
મજા મજા.
તો હવે ભગવાન અહીંયા બિરાજમાન થઈ ગયા છે અને એ પછી મંદિરમાં બિરાજમાન થશે?
ભગવાનના અત્યારે યજમાન દ્વારા પોખવામાં
1001 પોખણાનો બોલ.
બિરાજમાન થશે.
ઓકે, એવું છે કા? એ દર વર્ષે થાય ને?
વર્ષોથી પરંપરા.
ગોવિંદભાઈ સોનારિયા સુધી મારો અવાજ પહોંચતો હોય તો ભાઈ અમારો કાયમી દાતા છે ગોવિંદભાઈ.
અને ત્યારે પોખવા
ગોવિંદ બોલો, હરિ ગોપાલ બોલો.
દ્વારા પોખવામાં આવે અને અંદર આરતી કરવામાં
ઓકે ઓકે.
ભાઈ જી, ભાઈ મિત્રો, અને બોલીએ લાલજી કી. પોખણાનો અવસર આપણે ભાઈ ગોવિંદભાઈને આપીએ છીએ. અને હવે મટકી ફોડ. લાલજી મહારાજની આરતી કરવાનો લાવો લેવો હોય તેઓ પોતાનું નામ લેશે. એના આગલા વર્ષે ભાઈ દિવ્યાસ નાથાલાલ ભટ્ટ હતા. ભાઈ ભાઈ બહુ લાગણીથી ઊભા હોય છે અને એ મધ્યમ વર્ગમાંથી આવે છે, પણ એમની લાગણી મધ્યમ નથી, ઊંચી છે. તો ગોવિંદને ખૂબ અભિનંદન. અને વિપુલ પરમાર મારી પાસે આવશે. ધાર્મિક મેહુલ પરમાર 4501. ધાર્મિક મેહુલભાઈ પરમાર 4501. આગળ વધીએ, આગળ વધીએ. 4500. આ ફટાકડાને ઘણા હાહુ હોય કહે છે. એક બાજુથી હાહુનો ધડાકો થાય, બીજી બાજુથી. ધાર્મિક મેહુલભાઈ પરમાર 4501. ભાઈ પરમાર 4501. ધાર્મિક મેહુલભાઈ પરમાર 4501.
ધાર્મિક મેહુલ પરમાર, જોરદાર તાળીઓથી વધાવીએ. લાલજી મહારાજ કી.
શૃણુયામ દેવા ભદ્રમ પશ્યેમા. અબીલ કલા ચડાવો. નાનાવિધ પ્રકારેણ ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્માવતે વેદિકા. આની ઉપર એક ટીપું પાણી પધરાવો. સમર્પયામિ, પૂજયામિ, નમસ્કરોમિ.
આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.